Ahmedabad માં દિવાળી પહેલા કોર્પોરેશન એક્શનમાં. નહેરુનગરના બિકાનેરવાલાને ત્યાં ફૂડ વિભાગનું ચેકિંગ. ફરસાણ મીઠાઈના સેમ્પલ લેવામાં આવ્યા. કોર્પોરેશન રોજ ત્રણસોથી વધુ સેમ્પલ લઈને તપાસ કરશે. સેમ્પલ માટે લેબોરેટરીમાં તેને મોકલવામાં આવશે. દિવાળીમાં લોકોના ઘરે શુદ્ધ ફરસાણ મીઠાઈ પહોંચે તે માટે તંત્રની કવાયત તેજ કરવામાં આવી છે.
દિવાળીનો સમય છે અને બિન આરોગ્યપ્રદ માવો અને બિન આરોગ્યપ્રદ ફરસાણનું વેચાણ જે છે તે ધૂમ થતું હોય છે. તેના જ કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા હવે સેમ્પલિંગ લેવાની પ્રક્રિયા જે શરૂ કરવામાં આવી છે. છેલ્લા બે દિવસથી અનેક સ્થાનો ઉપર જે સેમ્પલ જે છે તે લેવામાં આવ્યા છે, ત્યારે આજે ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફૂડ વિભાગની ટીમ જે છે તે બિકાનેરવાલા ખાતે પહોંચી છે અને બિકાનેરવાલાનું જે કિચન આવેલું છે ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે કે જે ચાંદી હોય છે તેની અને ઉપરાંત કયા પ્રકારનું મટીરિયલ વપરાઈ રહ્યું છે તેની માહિતી મેળવાઈ રહી છે. સરજી, શું તપાસ કરવામાં આવી રહી છે અને કઈ રીતની કામગીરી કોર્પોરેશન કરી રહ્યું છે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દિવાળીના તહેવારોની અંદર મીઠાઈનો વપરાશ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે, જેના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ મીઠાઈ બનાવતા, નમકીન બનાવતા યુનિટોમાં ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. જેમાં અત્યારે ચાંદીના ભાવ હાઈ લેવલ ઉપર છે, જેના કારણે આ લોકો ચાંદીના ઓરિજિનલ વરખ વાપરે છે કે કોઈ બીજા કોઈ અન્ય પદાર્થની ભેળસેળવાળા ચાંદીના વરખ વાપરે છે એના અંગેની પણ તપાસ કરાઈ રહી છે. એના નમૂનાઓ લઈને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે.
માવાની સાથે સાથે શું તપાસ કરવામાં આવી રહી છે?
માવાની સાથે કાજુની મીઠાઈ હોય એની ઉપર આ લોકો વરખ લગાવતા હોય છે, ચાંદીનો વરખ. તો એ ચાંદીનો વરખ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે એ પણ ખાસ ચેકિંગ કરવું જરૂરી છે, કારણ કે હાલમાં ચાંદીના ભાવમાં ધરખમ વધારો જોવા મળેલ છે, જેના કારણે આપણને એ લોકો શુદ્ધ ચાંદીનો વરખ લગાવે છે કે કેમ એ અંગેની પણ હાલ તપાસ હાથ ધરાઈ રહી છે.
રોજના કેટલા સેમ્પલ લેવાઈ રહ્યા છે?
અત્યારે હાલમાં સરેરાશ બે બે દિવસથી દોઢસો સેમ્પલ અમદાવાદ શહેરમાંથી લેવાઈ રહ્યા છે.
હતા મહેન્દ્રભાઈ જે જણાવી રહ્યા છે કે દિવાળીનો સમય છે અને તમામ જે છે તે સેમ્પલની પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી છે. બે દિવસમાં દોઢસો જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે. આજે પણ જે મીઠાઈવાળા છે તેમને ત્યાં ચેકિંગ હાથ ધરાયું છે. જે ચાંદીની વરખ કાજુ કતરી અને અન્ય મીઠાઈ ઉપર લગાવવામાં આવે છે તે ઓરિજિનલ છે કે નહીં તેનું પણ સેમ્પલ લેવામાં આવી રહ્યું છે અને એનો રિપોર્ટ જે છે તે આવ્યા બાદ જો દોષી જણાશે તો દંડનીય કાર્યવાહી પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.